હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું આજના આ વિડીયોની અંદર. અને આપણે અભ્યાસ કરવાનો છે આજે ત્રિકોણ, બરાબર? સ્વયં Educatorની અંદર તમારું સ્વાગત છે. ત્રિકોણ એટલે શું? આપણે આગળ શેપ ભણી ગયા, બરાબર? એમાં ઘણા બધા શેપ ભણ્યા. કોને કોને યાદ છે શેપ કયા કયા હતા વિદ્યાર્થી મિત્રો? દિશા, કયા કયા આકારો હતા? કોઈ પણ એક આકારનું બોલો. ચોરસ, લંબચોરસ, લંબગોળ, વર્તુળ, શંકુ, શંકુ, પિરામિડ, વર્તુળ તો આવી ગયું, એ સિવાય નળાકાર, લંબચોરસ. હા, આ ઘણા બધા આપણે ત્રિકોણ, બરાબર? એમાંનો એક ભાગ છે ત્રિકોણ. હવે ત્રિકોણ છે, ત્રિકોણ ઉપરથી તમને કઈ યાદ આવે? ત્રિકોણ એટલે શું? બધાનું ધ્યાન અહીંયા. ત્રિકોણ એટલે શું? તો ત્રિકોણ એટલે કે ત્રણ, જેને ત્રણ ખૂણા હોય, બરાબર? જો જેને ત્રણ ખૂણા હોય, એક જો ત્રણ ટપકા કરવાના, પેલા શું કરવાના? ત્રણ ટપકા કરવાના. અને ત્રણે ત્રણ ટપકાને શું કરવાના? આમ શું કરવાના? જોડી દેવાના. શું કરી નાખવાના? જોડી નાખવાના. અને આ જે જોડવાથી જે આકાર બને આને શું કહેવાય? શું કહેવાય? ત્રિકોણ કહેવાય. શું કહેવાય? ત્રિકોણ. હવે જો ખૂણા કેને કહેવાય અને બાજુ કોને કહેવાય? તો આ જે છે ને અહીંયા ધ્યાન, આને તમને કોઈ પણ આકૃતિ આપેલી હોય તો તમને ખૂણા અને બાજુમાં તો ખબર પડે ને. તો ત્રિકોણને કેટલા ખૂણા અને કેટલી બાજુ છે? ત્રિકોણને ત્રણ ખૂણા છે અને ત્રણ બાજુ છે. એ તમે અભ્યાસ કરેલો છે આના પહેલા પણ. અને હવે હું તમને કહી દઉં કે આ એક, જો આ એક, આ એક, બે ને આ ત્રણ. ત્રણ શું થયા? ખૂણા. હવે જો આ એક, આ બે ને આ ત્રણ, આ ત્રણ, આને શું કહેવાય? બાજુ. સમજાય ને? આપણે નથી કહેતા કે આ ઘરને કેટલી બાજુ છે, અથવા તો આ જે મકાન છે એને કેટલી બાજુ છે, આપણો રૂમ જે છે એને કેટલી બાજુ છે? તો કે 1, 2, 3 ને 4 બાજુ છે ને ઉપર અને નીચે એ પણ બાજુ જ કહેવાય ને. જો તમે જ્યાં બેઠા એને તમે શું કરો? તો કે ભાઈ તમારા રૂમની બાજુ કેટલી છે? તો કે 1, 2, સામેની 3, આ 4, ઉપર અને નીચે એ પણ એક પ્રકારની શું છે? શું છે? બાજુ છે ને. તો અહીંયા ધ્યાન રાખજો બધા, બરાબર? તો ત્રણ ખૂણા અને ત્રણ બાજુ છે, આ ત્રણ બાજુ છે અને ત્રણ ખૂણા છે. ત્રિકોણમાં આવી રીતે ત્રણ ટપકા કરી દેવાના અને ત્રણે ત્રણ ટપકાને અથવા તો ત્રણે ત્રણ બિંદુને એકબીજાથી શું કરી દેવાના? જોડી દેવાના, બરાબર? તો તમને આ આઈડિયા આવી ગયો, બરાબર? ધોરણ 5, 6, 7 અને 8 બધાને આ ખબર પડી ગઈ, બરાબર? હવે આપણે એને વધારે એની અંદર આપણે અભ્યાસ કરીએ તો જો એના પ્રકાર છે. માણસો હોય ને, માણસો આપણે, બરાબર? તો એના પણ પ્રકાર હોય, બરાબર? માણસોના પણ પ્રકાર હોય ને. ઘણા ઊંચી, ઘણા એની હાઈટ કેવી હોય? ઊંચી હોય. ઘણાની હાઈટ કેવી? ઠીંગણા હોય, એટલે કે નીચા હોય, બરાબર? આપણે કહીએ ને કોઈક નીચા હોય તો એને ઠીંગણા કહીએ, ઊંચા હોય તો એને હાઈટ બહુ વધારે હોય. તમને ખબર એ બહુ ઊંચા હોય તો એનું કારણ શું છે અને બહુ ઠીંગણા હોય તો એનું કારણ શું છે? એની આઈડિયા? આ વિજ્ઞાન છે. શું છે? વિજ્ઞાન છે. તમને કોઈને ખબર છે કે શા માટે કોઈની હાઈટ છે એ વધારે વધી જાય ને કેમ કોકની હાઈટ છે એ નીચી જ રહે?
કેમ? કોને ખબર છે?
તેને સમતોલ અને સંપૂર્ણ આહાર મળ્યો.
ખોરાકની તો પછીની વાત છે, પરંતુ એની અંદર જે હોર્મોન્સ છે ને, હોર્મોન્સ, આખું જે બોડી છે ને, આપણું આખું શરીર છે ને, એ એની અંદર નાની નાની થેલી આવેલી છે. શું આવેલી છે? થેલીઓ. નાની નાની થેલીઓ હોય, થેલી હોય ને, આપણે કેમ શાક બકાલું લેવા જાય તો નાની થેલી લઈ જાય, એમ આપણા શરીરની અંદર પણ, અહીંયા ધ્યાન, આપણા શરીરની અંદર પણ નાની નાની થેલીઓ આવેલી છે. ગળું છે તો ગળાની અંદર નાની એક થેલી આવેલી છે. પછી ત્યાંથી આગળ જો યકૃતની અંદર થેલી આવેલી છે. જેમ જેમ આગળ જાય તો આપણા શરીરની અંદર નાની નાની થેલીઓ આવેલી છે ને, એ થેલી છે ને એમાંથી ઓલું પાણી જેવું પ્રવાહી બહાર નીકળે, સમજાય? તો એ છે ને એ કેમાં ભળે? સીધું આપણા લોહીની અંદર ભળે. અને લોહીની અંદર ભળે એટલે અલગ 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 જગ્યાએ એ લોહીમાં શું થાય? ભળે અને અલગ અલગ જગ્યાએ જાય. અમુક છે એ મગજમાં જાય, અમુક છે એ પગની અંદર જતા હોય, અમુક હોર્મોન્સ છે એ ક્યાંક ને ક્યાંક લોહીમાં ભળી અને અલગ અલગ જગ્યાએ હૃદયની અંદર જતા હોય. સમજાય? હલો, ખબર પડી ને? એટલે આપણા બોડીની અંદર અમુક અમુક નાની નાની થેલીઓ છે અને એ થેલીઓમાં એમની એક જે છે ને એને હોર્મોન્સ કહેવાય. શું કહેવાય? હોર્મોન્સ. અને એ હોર્મોન્સ છે એ જો અમુક જગ્યાએ ક્યાંક વધી ગયો હોય તો માણસ કેવો થઈ જાય? ગ્રોથ હોર્મોન્સ એ વધી ગયો હોય તો માણસ કેવો થાય? લાંબો, એટલે કે બહુ ઊંચી હાઈટ થઈ જાય. અને જો એ ગ્રોથ હોર્મોન એટલે કે જે વૃદ્ધિ અંતસ્ત્રાવ છે ને, જે વૃદ્ધિ થવી એનો અંતસ્ત્રાવ છે ને એ જો થોડોક હોય, થોડોક રિલીઝ થયો હોય તો એની વૃદ્ધિ કેવી રહે? નાની રહે. એટલે ખબર, કોક કોક માણસો ઠીંગણા હોય, હાવ ઠીંગણા હોય. આમાં નહીં હો, આ જે માણસો બેઠા એ તો સામાન્ય વૃદ્ધિવાળા છે, પણ ઘણા ઘણા માણસો છે ને હાવ હાવ નીચા ઠીંગણા હોય, હાવ ઠીંગણા. અને તો પણ આપણે એમ લાગે કે આ કેમ ઠીંગણો નાનો એવો કેમ માણસ છે? એને આપણે મજાક મસ્કરી ન કરવી જોઈએ, કારણ કે એને એની ભૂલના કારણે નહીં, પણ એની શું થાય છે તો એની અંદર હોર્મોન્સ છે એ થોડાક ઓછા ક્રિએટ થયા, થોડાક ઓછા હોર્મોન્સ નીકળ્યા, એટલા માટે એની હાઇટ છે કેવી રહી? ઓછી રહી. અને અમુક માણસોની અંદર હોર્મોન્સ હોય ને, થેલીમાંથી જે હોર્મોન્સ નીકળવો જોઈએ એ વધારે નીકળી જાય તો એની હાઇટ કેવી થાય? ઊંચી થાય. બરાબર? ખેર, આ તો આપણો થયો બાયોલોજીનો વિષય થયો હતો, વિજ્ઞાનનો વિષય હતો, પણ આપણે જે ભણવાનું છે એ ગણિત છે. અને ગણિતમાં પણ ખાસ કરીને ત્રિકોણ. ત્રિકોણ છે, ત્રિકોણના છે ને બે પ્રકાર છે. એક તો એના ખૂણાના આધારે એના પ્રકાર પડે અને એક છે એની બાજુના આધારે. આપણે ફટાફટ જોઈ લઈએ, બરાબર? કે કાટકોણ ત્રિકોણ કોને કહેવાય? જો એના ખૂણાના આધારે પહેલો ત્રિકોણ છે કયો? તો કે કાટકોણ ત્રિકોણ. સમજાય? બીજો કયો ત્રિકોણ? તો કે લઘુકોણ ત્રિકોણ. અને ત્રીજો કયો? તો કે ગુરુકોણ. આ ત્રણ તમારે શબ્દ યાદ રાખવાના છે: કાટકોણ, લઘુકોણ અને ગુરુકોણ. સમજાય? ત્રિકોણના ત્રણ પ્રકાર છે ખૂણાના આધારે. તો પેલો કાટકોણ ત્રિકોણ કોને કહેવાય? કે જે ત્રિકોણમાં એક ખૂણો છે ને એ 90 અંશનો હોય. હવે 90 અંશનો ખૂણો એટલે કોને કહેવાય? તો કે તમે આમ દરવાજો અથવા તો આમ એક છે અને આને આ છે ને આ 90 અંશનો ખૂણો છે. કેટલા અંશનો ખૂણો છે? 90 અંશનો ખૂણો છે. કેટલા અંશનો ખૂણો છે? 90 અંશનો. બરાબર? તો એક ખૂણો છે ને 90 અંશનો હોય ને આવી રીતે હોય તો આને કેવો ત્રિકોણ કહેવાય?
કાટકોણ ત્રિકોણ. કેમ કે આમાં એક ખૂણો છે કેટલા અંશનો છે? 90 અંશનો છે, તો એને શું કહેવાય? કાટકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. તો જો એનું ઉદાહરણ અહીંયા મેં દર્શાવેલું છે, આને કાટકોણ ત્રિકોણ કહેવાય. હવે લઘુકોણ ત્રિકોણ, બરાબર? તો લઘુકોણ ત્રિકોણ એટલે શું? તો કે જે ત્રિકોણના ત્રણેય ખૂણા છે ને લઘુકોણ હોય. જો અહીંયા એક દર્શાવેલું છે, જો આ ત્રણે ત્રણ લઘુકોણ છે. જો આનું માપ છે 60 ડિગ્રી છે. આનું ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો હોય? 180 ડિગ્રી. જો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો છે ને 180 હોય. 60 વત્તા 60 વત્તા 60, 60 વત્તા 60 વત્તા 60 બરાબર 180. તમને પૂછે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે 180. સમજાય? બરાબર? તો આ 60 વત્તા 60 વત્તા 60, તો આ છે ને 60 છે એ 90 કરતા કેવા છે? ઓછા છે. તો એને 90 કરતા નાનો ખૂણો હોય તો એને કેવો ખૂણો કહેવાય? શું કહેવાય? લઘુકોણ. 90 અંશ કરતા નાનો હોય તો એને લઘુકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. સમજાય છે? તો જો ત્રણે ત્રણ ખૂણા 60, 60 ને 60, તો એને લઘુકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. ચલો, આમાં કોના આધારે? તો કે ભાઈ કાટકોણ એટલે કે ખૂણાઓના આધારે. છેલ્લો ગુરુકોણ. તો ત્રણે ત્રણ ખૂણામાંથી એક ખૂણો છે એ 90 કરતા કેવો હોવો જોઈએ? હલો, ત્રણે ત્રણ ખૂણા હોય ત્રિકોણના, ત્રણે ત્રણ ખૂણા હોય. આપણે જો હમણાં દિશા એક ઉદાહરણ અહીંયા આપણે આપ્યું હતું કે આવી રીતે એક હોય, બરાબર? અને આમ આમ આપણે દોરતા હતા, બરાબર? તો આ એક ખૂણો છે એ 90 કરતા કેવો થાય? વધી જાય. જો 90 નો હોય તો આમ હોય ને, 90 નો હોય તો આ 90 નો થયો, બરાબર? પણ આમ થઈ જાય એટલે 90 કરતા કેવો થઈ જાય? એ ખૂણો વધી જાય, બરાબર? જો અહીંયા આ ખૂણો છે એ 90 નો છે, પણ જો અહીંથી તમે આમ બારોબાર જવા દો તો આ ખૂણો એટલો થઈ જાય, તો 90 કરતા વધી ગયો, તો એને કેવો ખૂણો કહેવાય? ગુરુકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. તો આ હતું ખૂણાના આધારે એનું વર્ગીકરણ, બરાબર? હવે આપણે બાજુના આધારે જોઈએ. આ ત્રણ પૂરા થાય એટલે અહીંયા આપણો લેક્ચર પૂરો, બરાબર? સમબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ અને વિષમ બાજુ, આ ત્રણે ત્રણ તમારે નામ યાદ રાખવાના છે. સમબાજુ, સમદ્વિબાજુ અને વિષમ બાજુ આના જેમ જ છે, બરાબર? થોડાક અલગ છે. સમબાજુ એટલે શું? સમ એટલે સરખી અને બાજુ એટલે સરખી બાજુ. ત્રણે ત્રણ બાજુ કેવી હોય? સરખી. ત્રિકોણની ત્રણે ત્રણ બાજુ સરખી હોય ને, જો 1, 2 અને 3, જો ત્રણે ત્રણ બાજુ સરખી, આ, આ અને આ, તો એને શું કહેવાય? સમબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. ચલો, થઈ ગયું. ઉદાહરણ મેં તમને આપી દીધું. ત્રણે ત્રણ બાજુ સરખી હોય તો એને સમબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. એના પછી આગળ વધીએ, સમદ્વિ. તો જો દ્વિ એટલે બે, એટલે કોઈ પણ કેવી બાજુ? બે બાજુ સરખી હોય. જો અહીંયા જો કોઈ પણ બે બાજુ, તો આ ભલે નાની કે મોટી હોય, બરાબર? જેમ કે આ અને આ બે સરખી હોય અને આ ભલે મોટી હોય, તો આ બે બાજુ સરખી થઈ. આની લંબાઈ અને આની લંબાઈ બેની સરખી હોય, 5 5 હોય, અને આની છે ભલે ને 10 હોય, પણ બે બાજુ સરખી હોવી જોઈએ. કોઈ પણ ત્રિકોણની બે બાજુ સરખી હોય તો એને કેવો ત્રિકોણ કહેવાય? સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. સમજાય છે? Yes or no? Okay છે. અને આગળ વધીએ, વિષમ બાજુ ત્રિકોણ. એટલે કે વિષમ બાજુ તો નામ જ અલગ છે. વિષમ એટલે અલગ અલગ. ત્રણેય બાજુ કેવી હોય?
ત્રણેય બાજુ કેવી હોય? અલગ અલગ હોય. તો એવો ત્રિકોણ કે જેની ત્રણે ત્રણ બાજુ અલગ અલગ હોય, એવા ત્રિકોણને વિષમ બાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. અલગ અલગ એટલે શું? તો કે ત્રણે ત્રણ, એનું કોઈ માપ નક્કી ન હોય, આવો હોય ને આવો હોય ને આમ હોય, સમજાય? તો ત્રણે ત્રણ બાજુ અલગ અલગ હોય. જો ત્રણે ત્રણ બાજુ અલગ હોવી જોઈએ, ભલે આની 5 હોય, આની ભલે 8 હોય અને આની ભલે 6 હોય, તો ત્રણે ત્રણ બાજુ અલગ હોય, સરખી નથી, તો એને વિષમ બાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. તો આ હતું ત્રિકોણ અને ત્રિકોણના પ્રકારો ખૂણાના આધારે અને બાજુઓના આધારે આપણે એનો અભ્યાસ કર્યો. બરાબર? આભાર.